ગાવાનું છે, બરાબર? નૃત્ય કરવું છે ને? સરસ, હાલો. જામુડો કોણે વાવ્યો, કોણે વાવ્યો, કોણે વાવ્યો રે? બોલો.
કોને વાયો, કોને વાયો, કોને વાયો, કોને વાયો?
જામુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. જામુડો કેવડો થયો, કેવડો થયો, કેવડો થયો રે? જામુડો કેવડો થયો, કેવડો થયો, કેવડો થયો રે? જામુડો અવડો થયો, અવડો થયો, અવડો થયો રે. જામુડો અવડો થયો, અવડો થયો, અવડો થયો રે. જામુડો કોણે વાવ્યો, કોણે વાવ્યો, કોણે વાવ્યો રે? જામુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. જામુડા કોણે ખાધા, કોણે ખાધા, કોણે ખાધા રે? જામુડા અમે ખાધા, તમે ખાધા, સૌએ ખાધા રે. જામુડો કોણે વાવ્યો, કોણે વાવ્યો, કોણે વાવ્યો રે? સરસ મજાનું જામુડાનું ગીત ગાયું ને?
ભૂખ લાગી.